નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો સત્તર તારીખ, ત્રીજો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે સોમવારના રોજ મિત્રો. આજની હરાજીની વાત કરીને તો મિત્રો, હરાજી અત્યારે બ્લોક નંબર પાંચમાં સૌથી પહેલાં ઉપડી હતી, ત્યારબાદ બ્લોક નંબર ચારમાં, ત્યારબાદ બ્લોક નંબર ત્રણમાં અને અત્યારે બ્લોક નંબર બેમાં હરાજીનું કામકાજ ચાલી રહ્યું છે મિત્રો. અને આવક વિશેની વાત કરીએ તો મિત્રો, આવક તો બિલકુલ બંધ જ છે મિત્રો, એકદમથી આવક બંધ છે. અને આપણે હરાજી ચાલુ છે, હરાજીમાં જઈને જાણી કેવા રહે છે આજના ધાણા અને ધાણીના બજાર ભાવ. ના મિત્રો, આ માહિતી તમને સારી લાગી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને મિત્રો, અત્યારે આપણે ભાગ ટુ બનાવી રહ્યા છે મિત્રો, ભાગ ટુ. સવારે ભાગ વન અપલોડ કર્યો હતો, અત્યારે ભાગ ટુ બનાવી રહી છે મિત્રો. અત્યારનો ટાઈમ થયો છે સાડા દસ વાગ્યા આસપાસનો ટાઈમ થઈ રહ્યો છે મિત્રો. તો તમને સારી માહિતી લાગી હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ત્રેવીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે, ત્રેવીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. અને ધાણી છે મિત્રો ત્રેવીસો ને એક રૂપિયામાં વેચાણી છે. શીશક ગામનો માલ છે મિત્રો, ખેડૂત હાજર છે. ગામ કયો તો તમારું, કયું ગામ? શીશક. અને કેટલી ગુણી લઈને આવ્યા હતા
હું તો હાઠ લઈને આવ્યો.
અને ભાવ શું આવ્યો?
ભાવ હારા આવ્યો.
ત્રેવીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે, ત્રેવીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો આ ક્વોલિટી છે, એકદમ સુપર ક્વોલિટી છે મિત્રો. ત્રેવીસો ને એકાવન રૂપિયામાં વેચાણી છે, માલ સારી ક્વોલિટી છે. ત્રેવીસો ને એકાવન રૂપિયાના ભાવ થયા છે આ માલના. ખેડૂત હાજર છે. બાપા શીર્ષક.
અમારું શીર્ષક
અને કેટલી ગુણી ધાણા લઈને આવ્યા હતા?
પચાસ.
અને કેવા ભાવ આવ્યા?
સાડી ત્રેવીસો.
ત્રેવીસો ને એકાવનના ભાવ આવ્યો. અને વાઢ્યા પછી કેટલા દી ભારે હુકાવા દીધા હતા?
વીસ જેવું.
હમ એક દી. સોળસો ને છોતેર રૂપિયાના ભાવ થયા છે ધાણા છે મિત્રો, સોળસો ને છોતેર રૂપિયાના ભાવ થયા છે. તમે જોઈ શકો છો આ ક્વોલિટી ધાણાની છે મિત્રો, એકદમ કલરફુલ માલ છે, સુપર ક્વોલિટી છે મિત્રો, ધાણાની ક્વોલિટી છે, માલ સારી ક્વોલિટીનો. એક બીજો ઢગલો છે. આ માલ પંદરસો ને છવ્વીસ રૂપિયામાં વેચાણો છે, પંદરસો ને છવ્વીસ રૂપિયાનો. આ પણ ધાણાની ક્વોલિટી છે અને આમાં ખાખી દાણા અંદરમાં જોવા મળી રહ્યા છે, અમુક ટકા કસ્તરે જોવા મળી રહ્યો છે. આ ખેડૂત મિત્રો છે. કયું ગામ?
શીશક.
કેટલી ગુણી ધાણા લઈને આવ્યા હતા?
પચાસ.
શું ભાવ આવ્યો?
પંદરસો ને છવ્વીસ રૂપિયા.
પંદરસો ને છવ્વીસ રૂપિયાવાળો માલ છે આ. સત્તરસો ને છવ્વીસ રૂપિયાના ભાવ છે આ માલના, સત્તરસો ને છવ્વીસ રૂપિયાના ભાવ થયા છે. તમે જોઈ શકો છો સત્તરસો ને છવ્વીસ રૂપિયાના ભાવ છે અને ક્વોલિટી તમે જોઈ શકો, ધાણીની ક્વોલિટી છે મિત્રો. આ ખેડૂત મિત્રો છે, તમે જોઈ શકો છો સત્તરસો ને છવ્વીસ રૂપિયામાં વેચાણ છે આ માલ છે.
સોળ પચાસ પંચોતેર
બોલી બોલર.
સોળસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. ધાણી છે મિત્રો, સોળસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. તમે જોયો આ ક્વોલિટીના સોળસો ને એકાવન રૂપિયામાં વેચાણી છે. અમુક ખાખી દાણો જોવા મળી, સોળસો ને એકાવનના ભાવ થયા છે આ માલના.